આજે ગોંડલના જાડેજા પરિવાર માટે ખુશીનો દિવસ છે, કારણ કે આજે જ ganesh gondal છે તે જે નાગરિક સહકારી બેંક છે તેમના વાઇસ ચેરમેન બન્યા છે અને એમની સાથે એમને શરતી જામીન પણ મળી ગયા છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. જ્યારે ગોંડલ સહકારી નાગરિક બેંકની ચૂંટણી હતી એ દરમિયાન બધા લોકો કહી રહ્યા હતા કે જો ganesh gondal જીતી જશે અને ડિરેક્ટર પદ માટે તેમનું નામ આગળ આવી જશે તો ગોંડલની અંદર ગણેશાષ્ટમી ઉજવવામાં આવશે. પણ ખરા અર્થમાં આજે જાડેજા પરિવાર અને આખું ગોંડલ ક્યાંક એવું લાગે છે કે આ ગણેશાષ્ટમી ઉજવવાનો છે. બે ખુશી એટલા માટે કે જે નાગરિક સહકારી બેંકમાં તેમનું ફોર્મ ભરાયું હતું, જેલમાં બેઠા બેઠા તેમણે ચૂંટણી લડી હતી અને જીતીને પણ બતાવી હતી. એ પછી આજે તેમને વાઇસ ચેરમેન પદે હવે તેમની વરણી થઈ ગઈ છે અને એમની સાથે જ તેમને કોર્ટે જામીન પણ આપી દીધા છે. પણ શરતી જામીન આપવામાં આવ્યા છે અને એ જામીન છે કે તેમને જુનાગઢની અંદર પ્રવેશવાનું નથી. પરંતુ ખુશીનો માહોલ તો આજે બેવડો એટલા માટે કહી શકાય કારણ કે ઘણા લાંબા સમય દરમિયાન જાડેજા પરિવાર અને ગોંડલના ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ganesh gondal છે તે બહાર આવે. ચૂંટણીમાં પણ તે સામે નહોતા આવ્યા, ત્યારે પણ તે જેલમાં હતા, તેમ છતાં તે ચૂંટણી જીતીને બતાવી દીધી. લગભગ છ હજાર મતે તેઓ જીત્યા હતા, ડિરેક્ટર બન્યા હતા અને ત્યારે એ પણ વાતો વહેતી થઈ હતી કે તે બેંકના વાઇસ ચેરમેન બનવાના છે. એટલે આજે તેમને સત્તાવાર રીતે બેંકના વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા છે અને ક્યાંક એમની સાથે આજે તેમને શરતી જામીન પણ મળ્યા છે. એટલે જાડેજા પરિવારમાં જે ખુશીનો માહોલ તો છે જ, આજે આખું ગોંડલ ખુશ હશે. પણ કોઈક લોકો એવા હશે જે દુખી હશે, જે ગણેશ ગોંડલના વિરોધી છે, જાડેજા પરિવારના વિરોધી છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યાં તેમને અત્યારે શરતી જામીન આપવામાં આવ્યા છે, ઘણી બધી શરતો પણ લાગુ પાડવામાં આવી હશે, જેમાં ખાસ કહી શકાય જુનાગઢની અંદર, કારણ કે જુનાગઢના જે સંજય સોલંકીને માર મારવામાં આવ્યો હતો તે કેસમાં તેમને અંદર કરવામાં આવ્યા હતા, જુનાગઢની જેલમાં હતા અને જ્યારે તેઓ બહાર આવી રહ્યા છે ત્યારે પણ શરત એ જ છે કે તેમને જુનાગઢ નથી જવાનું. ભલે તે જુનાગઢની જેલમાંથી બહાર આવતા હોય પણ તેમને જામીન મળ્યા છે, તેઓ આજુબાજુના વિસ્તારમાં ફરી શકે છે પણ જુનાગઢ નથી જઈ શકવાના. એટલે હવે અત્યારે એ જોવાનું છે કે આવનારા દિવસોમાં ganesh gondal અત્યારે જો બહાર છે તો કેવી ઘટનાઓ બને છે, કારણ કે ખાર તો ક્યાંક ને ક્યાંક બંને પક્ષ તરફથી એટલો જ રહેવાનો છે, ganesh gondal હોય કે પછી જુનાગઢ તરફથી હોય. અત્યારે તો જાડેજા પરિવાર ખુશ છે અને આ દિવસો પણ મનાવવાનો છે, કારણ કે બેવડી ખુશી ઘરમાં જો આવી છે. અને અત્યારે ganesh gondal શરતી જામીન ઉપર બહાર આવ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.